આજના દિવ્ય સત્સંગમાં આપણે જાણીશું કે ભગવાનનું ભજન કેમ જરૂરી છે. જે ભક્ત ભગવાનનું ભજન કરે છે, ભગવાનનું સ્મરણ કરે છે, એના જીવનમાં એવું નથી કે દુઃખ આવતા જ નથી, સમસ્યા આવતી જ નથી, તકલીફ આવતી જ નથી. આવે છે, સમસ્યા પણ આવે છે, દુઃખ પણ આવે છે, તકલીફ પણ આવે છે, પણ ભક્તને તેના જીવનમાં તેની કોઈ અસર થતી નથી. એ પહાડ જેવું દુઃખ પણ એને તો રઈ સમાન જ લાગે છે. મોટું દુઃખ, મોટી આફત પણ તેને ખૂબ સામાન્ય જ લાગે છે. કેમ કે ભક્તને ખબર છે કે મારું સાચું ઠેકાણું તો ભગવાન જ છે. આ મૃત્યુલોકમાં આ વસ્તુઓ, આ વ્યક્તિઓ, આ પરિસ્થિતિઓ તો બદલાતી જ રહેવાની છે, આ સ્થિર છે નહીં. પણ જે સ્થિર છે, જે આદિ અનાદિથી અમર છે, અજર છે, અવિનાશી છે, એ હું છું, એ મારું સ્વરૂપ છે, એ સચ્ચિદાનંદ સ્વરૂપ, એ આત્મતત્વ છે, એ પરમ તત્વ છે. એને એની પૂર્ણ અનુભૂતિ થઈ ગઈ છે, સાક્ષાત્કાર થઈ ગયો છે, એટલે એ પોતાના સ્વરૂપમાં સ્થિર થઈ ગયો છે. એટલે એને આ જગતના સુખ દુઃખ, હર્ષ શોકની કોઈ અનુભૂતિ થતી નથી. તમે જોયું કે કેટલાય મહાપુરુષોના જીવનમાં કેટલી એવી ઘટના ઘટી ગઈ કે જો એવી ઘટના કોઈ સામાન્ય મનુષ્યના જીવનમાં ઘટી હોય તો તે જીવી જ ન શકે, તે શક્ય જ નથી. કેમ કે આપણે જોઈએ તો ઘણા મહાપુરુષો આવ્યા આ મૃત્યુલોકમાં અને કેટલાય જીવોનું કલ્યાણ કર્યું, કેટલાય જીવોનો ઉદ્ધાર કર્યો. ઉદ્ધાર કરતાં કરતાં એક સમય એવો આવ્યો કે આ જગત જ એ મહાપુરુષોનો વિરોધ કરવા લાગ્યું. આ જગત જ મહાપુરુષોની પાછળ પડી ગયા, મહાપુરુષોને હેરાન કરવા, પરેશાન કરવા તે લાગ્યા અને તેના કારણે આ જગતના મનુષ્યોએ જ કેટલાય મહાપુરુષોને ઝેર આપી દીધું, ના હોય એવા અપમાનિત કર્યા, એવા અપરાધ લગાવી દીધા અને છેલ્લે મહાપુરુષો પોતાના સ્વધામે ચાલ્યા ગયા.
તો જ્યારે મહાપુરુષોના જીવનમાં આ પરિસ્થિતિ આવતી, આ સ્થિતિ આવતી, જ્યારે તેમને આટલો કષ્ટ આપવામાં આવતો, તો પણ એ મહાપુરુષો હસતા હોય, ગાતા હોય, આનંદમાં હોય, ખુશ હોય, પ્રસન્ન હોય. કેવી રીતે? આ કેવી રીતે શક્ય છે? તો એમને દુઃખ ન થાય, શોક ન થાય, કંઈ જ નહીં, બસ તે તો ખુશ ખુશ પ્રસન્ન અને હસતા ગાતા શરીર છોડીને ચાલ્યા જાય. તો આ શક્તિ છે પરમાત્માની, આ શક્તિ છે આત્માની, આ શક્તિ છે પોતાના સ્વરૂપની. અને જ્યારે તમે આ પરમ શક્તિ સાથે, આ પરમાત્માની શક્તિ સાથે, આ દિવ્ય શક્તિઓ સાથે જોડાવ છો ને, ત્યારે તમારામાં આપમેળે જ આત્મિક બળ આવે છે, આત્મિક ઉર્જા આવે છે, આત્મિક પાવર આવે છે. તમારામાં એટલી શક્તિ આવી જાય છે, એટલું સામર્થ્ય આવી જાય છે કે તમે અશક્યને પણ શક્ય બનાવો એટલી ક્ષમતા ધરાવવા લાગો છો કે ના કેમ થાય, તમે બધું જ કરી શકો, એ શક્તિઓ તમારામાં પ્રગટ થઈ જાય છે. અને પછી એ સમયે તમે તમારા સ્વરૂપને જાણી લીધું માટે તમને મૃત્યુનો ડર લાગશે નહીં, મૃત્યુનો ભય રહેશે નહીં, કશું જ નહીં, મરવાની બીક જ નહીં લાગે. અને તમે નિર્ભય થઈને સત્કાર્ય કરશો, નિર્ભય થઈને ગુરુ કાર્ય કરશો. તમે જોયું, આ મહાપુરુષો નિર્ભય થઈને સત્કાર્ય કરી ગયા, નિર્ભય થઈને ગુરુ કાર્ય કરી ગયા. ભલે પછી એમને ગમે તેટલા કષ્ટ આવે, ગમે તેટલી તકલીફ આવે, ગમે તે આવે, તોય એ ગુરુ કાર્ય કરીને હસતા હસતા ગાતા ગાતા બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા. અત્યારે પણ મહાપુરુષો કેટલો પુરુષાર્થ કરે છે, કેટલા કષ્ટ સહન કરે છે સત્ય કાર્ય માટે, ગુરુ કાર્ય માટે, આ જીવોના ઉદ્ધાર માટે. અને આ સત્કાર્યથી, ગુરુ કાર્યથી જે પણ જીવ જાગશે, જે પણ પરમ ગતિના માર્ગે ચાલશે, તેનો ઉદ્ધાર અવશ્ય થશે. પણ ક્યારે? કે જ્યારે તમે ભીતર વળીને ધ્યાન સાધનામાં બેસશો ત્યારે આ ધીરે ધીરે થાય. આધ્યાત્મિક માર્ગમાં 2-4 દિવસમાં, 2-4 મહિનામાં, 1-2 વર્ષમાં પહોંચી જાઓ એવું નથી. આ માર્ગે પહોંચવું હોય તો તમે પાત્રતા હોય તો થોડા સમયમાં પહોંચી જાઓ, થોડા વર્ષોય થાય, એક જન્મે થાય, 10 જન્મે થાય, 100 જન્મે થાય ને 1000 જન્મે થાય. એ કોઈ નક્કી નથી, એ કોઈ ગેરંટી નથી. જેવી તમારી સ્થિતિ, જેવી તમારી શ્રદ્ધા, જેવો તમારો વિશ્વાસ, એ રીતે. તો ભગવાનના ભજનથી પહેલાં તો તમે આ મૃત્યુલોકમાં નિર્ભય બનો છો. સુખ દુઃખની, હર્ષ શોકની અસર થતી નથી. તો એક સદગુરુ હતા, એ સદગુરુના દ્વારે એક શિષ્ય આવ્યો. શિષ્યએ કીધું કે સદગુરુ, જીવનમાં જો આપણે ભગવાનનું ભજન કરીએ, ભગવાનનું સ્મરણ કરીએ તો દુઃખ ના આવે, તકલીફ ના આવે, સમસ્યા ના આવે? સદગુરુએ કીધું, દુઃખ આવે, તકલીફ આવે, સમસ્યા આવે, પણ તને એની અસર ન થાય. શિષ્યએ કીધું, એવું કેવી રીતે, સમજાવો તો. સદગુરુએ કીધું કે બાજુમાંથી એક ઈંટ લઈ આવ. શિષ્ય લઈ આવ્યો. હવે કે આ ઈંટ લઈને તું છત ઉપર જતો રહે. શિષ્ય છત ઉપર ગયો. પછી શિષ્યને કીધું કે હવે આ ઈંટ મારા માથા ઉપર ફેંક. શિષ્યએ કીધું કે ગુરુજી, તમે શું બોલો છો કે ઈંટ ફેંક, તારું શું જાય છે, ફૂટશે તો મારું માથું ફૂટશે. શિષ્યએ કીધું, ના, ઈંટ ના ફેંકાય, એનાથી તમારો માથું ફૂટી જાય, પ્રાણ નીકળી જાય, લોહી લુહાણ થઈ જાઓ તમે, તમને દુઃખ થાય, તમને કષ્ટ થાય, એટલે કે ઈંટ તો ના ફેંકાય. સદગુરુએ કીધું તું ફેંક. શિષ્યએ કીધું, ના ફેંકાય ગુરુજી, મને તમે બહુ વાલા છો, પ્રાણ પ્યારા છો, એટલે હું ના ફેંકું ઈંટ. ગુરુએ કીધું કે ઠીક છે, નીચે આવતો રહે. હવે શિષ્યને નીચે બોલાવી લીધો. સારું કે હવે એક કામ કર, ઈંટનું વજન કરતો કેટલું છે? તો જોયું 1 કિલો. તો કે સારું કે બાજુના રૂમમાંથી રૂ લઈ આવ અને એની બાજુમાં 1 કિલો રૂ જોખી દે અને એનું પોટલું વાળી દે. શિષ્યએ 1 કિલો રૂ જોખ્યું અને એનું પોટલું વાળ્યું. હવે ઈંટનું વજન 1 કિલો, રૂનું વજન 1 કિલો, બરાબર? તો હવે શિષ્યને કીધું કે હવે આ રૂનું પોટલું લઈને તું જા છત ઉપર. શિષ્ય ગયો દોડમ દોડ. પછી કીધું કે હવે રૂનું પોટલું ફેંકી દે મારી ઉપર. શિષ્યએ કીધું, હા એ ફેંકી દઉં, એનાથી તમને કંઈ નહીં થાય. તો કે એ ફેંકવા કેમ તૈયાર થયો? કે મને ખબર છે કે રૂથી તમને વાગશે નહીં, તમને તકલીફ નહીં થાય, કશું જ નહીં થાય, એટલે એ હું ફેંકીશ. શિષ્યએ ફેંક્યું, ગુરુના માથા પર પોટલું આવ્યું ને નીચે પડી ગયું, કંઈ અસર ન થઈ. શિષ્ય નીચે આવી ગયો. એટલે સદગુરુએ સમજાયું કે જો જ્યારે સંસારી મનુષ્યોના જીવનમાં દુઃખ આવે, તકલીફ આવે, સમસ્યા આવે, ત્યારે એ ઈંટ જેવી લાગે, એટલે એ ઈંટ પડે એટલું એમને દર્દ થાય, એટલી વેદના થાય, એટલી તકલીફ થાય, એટલી સમસ્યા થાય. પણ જે ભગવાનના ભક્ત હોય એને જીવનમાં દુઃખ આવે, તકલીફ આવે, સમસ્યા આવે, પણ એ કેવી થઈ જાય? રૂ જેવી હલકી થઈ જાય કે આવે તો એ કંઈ અસર ન થાય, કંઈ વાગે નહીં, કશું જ નહીં, શાંતિથી જતી રહે, કંઈ ખબર ન પડે કે આઈને ગઈ, આઈને ગઈ એવું. તો કે બસ આવું જ છે, ભગવાનના ભજનથી આ તકલીફ, કષ્ટ, દુઃખ આ બધું કેવું રૂના ઢગલા જેવું થઈ જાય કે વાગે તો એ કંઈ તકલીફ થાય નહીં. અને જો ભગવાનનું ભજન ન કર્યું, સ્મરણ ન કર્યું, તો ઈંટ જેવું ત્યાં જ તકલીફ આવે ને ઓ બાપા હવે તો નહીં જીવાય, શું કરીશું, મરી જઈએ તો સારું, આ મોટા ને મોટા રોવે, મોટો ભેકણો તાણે કે ઓ બાપા રે આમ થઈ ગયું ને તેમ થઈ ગયું, રોતા ને રોતા મનુષ્યો રોતા ને રોતા, આમ થાય તોય રોતા અને આમ થાય તોય રોતા, પેલું થાય તોય રોતા અને પેલું થાય તોય રોતા, રોતા રોતા આવે ને રોતા રોતા જાય. કોણ? જે ભગવાનનું ભજન ના કરે એ. જે ભગવાનનું ભજન કરે એ તો રૂના ઢગલા કિલોના આવે, 2 કિલોના આવે કે 5 કિલોના આવે, કંઈ અસર જ ન થાય, શાંતિથી તે તો આનંદમાં, તે તો પ્રસન્ન રહે. તો ભગવાનના ભજનથી જીવનમાં દુઃખ, તકલીફ, કષ્ટ આવે પણ તેની અસર થતી નથી. બીજું છે, ભગવાનના ભજનથી, ભગવાનનું નામ લેવાથી, સ્મરણ કરવાથી, સદગુરુએ બતાવેલી ધ્યાન સાધનામાં બેસવાથી એક તો તમારા શ્વાસા સ્થિર થાય, તમારા પ્રાણ સ્થિર થાય, તમારા ચિત્ત પર જે જન્મો જન્મનો કચરો છે એ કચરો દૂર થાય, તમારું ચિત્ત શુદ્ધબુદ્ધ અને પવિત્ર થાય અને આ 72,000 નાડીઓમાં જે કચરો ભરેલો છે એ બહાર નીકળે, તમે શુદ્ધબુદ્ધ અને ચૈતન્ય થાવ, તમારું જીવન ચોખ્ખું થાય, ચરિત્ર ચોખ્ખું, જીવન ચોખ્ખું, જીવન પવિત્ર, જીવન શુદ્ધ, જીવન દિવ્ય થાય. અને જ્યારે તમારું જીવન પવિત્ર અને શુદ્ધ હોય ત્યારે તમારી આધ્યાત્મિક પ્રગતિ તો આપમેળે જ થઈ જાય છે. આધ્યાત્મિક પ્રગતિ માટે જીવન ચોખ્ખું હોવું જરૂરી છે, જીવન શુદ્ધ હોવું જરૂરી છે, આચરણ ચોખ્ખા હોવા જરૂરી છે. જો તમારી દ્રષ્ટિ ચોખ્ખી, જો તમારા વિચારો સારા, જો તમારું મન સદગુરુ વચનમાં, જો તમારું ચિત્ત ચોખ્ખું, જો તમારું ચિત્ત ભજનમાં, તો પછી આધ્યાત્મિક પ્રગતિ થઈ જ જશે. એના માટે કશો પુરુષાર્થ નહીં કરો તોય પ્રગતિ થઈ જશે, કેમ કે તમારું જીવન જ સરસ છે, તમારું જીવન જ દિવ્ય છે, તમારું જીવન જ પવિત્ર છે. તો આવું જીવન જીવો, મેલું મેલું નહીં, ચોખ્ખું ચોખ્ખું જીવન જીવો.
સાત્વિક ભોજન લો. જ્યારે પણ જમવા બેસો પરમાત્માનું સ્મરણ, પાણી પીવો પરમાત્માનું સ્મરણ, બધે જ પરમાત્માનું સ્મરણ ભજન કરતાં કરતાં જીવન જીવો, જીવનમાં રહો. હંમેશા સારું બોલો, સારું વિચારો, સારું કાર્ય કરો, તો હંમેશા તમારું સારું સારું અને સારું જ થશે. તો ભગવાનના ભજનથી તમે સુખ અને દુઃખથી ઉપર ઉઠીને આનંદ સ્વરૂપમાં મસ્ત થાવ છો. આ જગતની વસ્તુઓ, આ જગતના પદાર્થો શેના માટે છે? સુખ માટે ના, દુઃખથી બચવા માટે છે. તમે દુઃખથી બચી જાઓ થોડા સમય માટે, બસ એના માટે આ જગતના પદાર્થો છે. જેવી રીતે તમને બહુ ગરમી લાગી અને તમે એસીની સામે ગયા તો એસીને પ્રાર્થના કરવી પડે કે હે એસી દેવતા, પવન આપો, પવન આપો, પવન આપો, કેવું પડે? ના, એસીની સ્વિચ ચાલુ કરી, ઠંડો ઠંડો પવન આવે, તમને સુખની અનુભૂતિ થાય. તમે અગ્નિના સાનિધ્યમાં જાઓ તો તમને ગરમી આપે જ, એને કહેવું ન પડે કે મને ગરમી આપ, મને ગરમી આપ, મને ગરમી આપ, કહેવું પડે? ના, એ આપે જ, એ એનો સ્વભાવ છે. તમને બહુ તડકો લાગ્યો, તમે વૃક્ષની નીચે જઈને બેઠા તો વૃક્ષને પ્રાર્થના ન કરવી પડે, વૃક્ષનું ભજન ન કરવું પડે, વૃક્ષનું સ્મરણ ન કરવું પડે કે હે વૃક્ષ દેવતા મને છાંયડો આપો, છાંયડો આપો, છાંયડો આપો. ના, તમે વૃક્ષની નીચે ગયા, નીચે બેઠા અને છાંયડો તમને મળી ગયો, તમને સુખ મળી ગયું. તો તમે જેની શરણમાં જાઓ એની પાસે જે હોય એ તમને પ્રાપ્ત થાય જ. તમે ખુલ્લા આકાશ નીચે ગયા, સૂર્યનો પ્રકાશ તમને મળે જ. એ સૂર્યને ન કહેવું પડે કે હે સૂર્ય દેવતા મને પ્રકાશ આપો, મને પ્રકાશ આપો, કહેવું પડે? ના, તમને મળે જ. તમને બહુ ગરમી લાગી અને તળાવ પાસે ગયા, તળાવમાં તમે ડૂબકી મારી દીધી, પછી તમારે કહેવું પડે કે મને ઠંડુ કરો, મને ઠંડુ કરો, એવું કહેવું પડે? ના, ડૂબકી મારી ઠંડા થઈ જ ગયા. તમે જંગલમાં ગયા તો તમારે કહેવું ના પડે કે મારા વિચારો જતા રહે, વિચારો જતા રહે, વિચારો જતા રહે. ના, જંગલમાં ગયા, ઓટોમેટિક નિર્વિચાર સ્થિતિ તમને પ્રાપ્ત થઈ જ જાય. કેમ કે જેની પાસે જે હોય એ તમને આપશે જ. તો એવી રીતે તમે આત્માની શરણે ગયા, પરમાત્માની શરણે ગયા, તો પરમાત્મા પાસે જે હોય એ તમને મળી જ જશે. તો પરમાત્મા પાસે શું છે? આનંદ. આનંદ છે પરમાત્મા પાસે, જ્ઞાન છે, તે બધું જ તમને ઓટોમેટિક પ્રાપ્ત થઈ જશે. શાંતિ એ બધું તમને મળી જ જશે જ્યારે તમે પરમાત્માના શરણમાં ગયા.
જ્યારે તમે આત્માના શરણમાં ગયા તોય તમને શાંતિ, આનંદ, જ્ઞાન, ભક્તિ, વૈરાગ, શુદ્ધતા, પવિત્રતા, દિવ્યતા બધું ઓટોમેટિક મળી જશે. ક્ષમા, ભાવ, પ્રેમ, લાગણી, બધું જ, પરોપકાર, સેવા, આ બધું આત્માના શરણમાં જતાં બધું જ તમને પ્રાપ્ત થઈ જ જશે. આધાર તમારી પર છે કે તમે કોના શરણમાં જાઓ છો. જેની શરણમાં જશો એની પાસે જે હશે એ તમને આપશે. તો પરમાત્માના શરણમાં જવા માટેનો માર્ગ ધ્યાન છે, સાધના છે, ભજન છે, સ્મરણ છે. એનાથી તમે પરમાત્માના શરણમાં, પરમાત્માના સાનિધ્યમાં જાઓ છો. અને જેટલો સમય તમે પરમાત્માના શરણમાં રહો, પરમાત્માના સાનિધ્યમાં રહો, એટલો સમય તમને એ મળશે જે પરમાત્મા પાસે છે, એ મળશે જે આત્માની શક્તિઓ છે, એ મળશે જે આત્માના ગુણ છે. તો આખો દિવસ તમે જળની શરણમાં રહો, ચેતનની શરણમાં રહો, ગમે તેની શરણમાં રહો, પણ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને થોડો સમય પરમાત્માના શરણમાં અવશ્ય રહો, તો તમારું કલ્યાણ થશે, મનુષ્ય જન્મ સાર્થક થશે. તો તમે છે ને, ભગવાન તો સોના જેવા છે અને આ જગત પિત્તળ જેવું છે. હવે તમે ઊંધું માની લીધું છે કે આ જગત સોનું છે અને ભગવાન પિત્તળ છે. એટલે જગતમાં તમે સોનું સોનું છે એટલે બસ જગતમાં ને જગતમાં રહો છો. ભગવાન તો કે ઠીક છે, સમય મળશે તો ભજીશું, સમય મળશે દર્શન કરીશું, સમય મળશે જઈશું, એમને બાજુમાં રાખ્યા છે. પણ જો ઉલટું થઈ જાય કે ભગવાન સોનું છે, પહેલાં ભગવાન, પહેલાં ભજન, પહેલાં સ્મરણ, પહેલાં ભક્તિ, પછી બીજું, તો તમને બીજું બધું તો આપમેળે જ મળી જશે. આ જગતની વસ્તુઓ, પદાર્થો, એ બધું તો ફ્રીમાં જ મળી જશે જો તમે ભગવાનના સાનિધ્યમાં, ભગવાનના ભજનમાં, ભગવાનના સ્મરણમાં આવશો તો, કેમ કે એ સોનું છે. તો પોતાના સ્વરૂપમાં આવવું, પોતાના સ્વરૂપમાં રહેવું, પોતાના સ્વરૂપની અનુભૂતિ કરવી, એ જ ભગવાનની અનુભૂતિ છે, એ જ ભગવાનનો સાક્ષાત્કાર છે. અને પોતાના સ્વરૂપમાં આવતા ચિત્તવૃત્તિ ભીતર વળતા, ચિત્ત ચૈતન્યમય થતા, તમે જે સંકલ્પ કરશો એ સંકલ્પ પૂર્ણ થશે એવું તમારામાં સામર્થ્ય છે, એટલે તમારામાં શક્તિ છે. તો દરરોજ પરમાત્માના સાનિધ્યમાં આવો, રહો, બેસો અને આનંદ કરો.
તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો, હૃદયમાં ઉતારો અને દરેક મનુષ્યને શેર કરીને આ ગુરુ કાર્ય સાથે અવશ્ય જોડાઓ. તમને શું લાગે છે કે ગુરુ કાર્ય બહુ સહેલું છે? ઓહો, એમાં શું? તમને ખબર છે, પહેલાંના જે ગુરુઓ હતા એમના સાનિધ્યમાં જે શિષ્ય આવતા હતા એ ગુરુ કાર્ય માટે આખું જીવન સમર્પિત કરી દેતા હતા. ખબર છે તમને? એ ઝોલી લઈને નીકળે અને ગામડે ગામડે જઈને જ્ઞાન કે સત્સંગ પીરસે, ગુરુના ગુણ ગાય ગામડે ગામડે જઈને, અને આવું તે 50-50 વર્ષ કરતા. ગુરુ કાર્ય બીજું કશું જ નહીં, ગુરુ કાર્ય માટે તે જીવન સમર્પિત કરી દેતા. આટલું મહત્વનું, આટલું અગત્યનું છે ગુરુ કાર્ય, જેમ તેમ નથી. ગુરુ કાર્ય એટલે પરમાત્માનું કાર્ય, ગુરુ કાર્ય એટલે આત્માનું કાર્ય છે. એનાથી આત્માની ઉચ્ચ ગતિ થાય, ઉધર્વ ગતિ થાય છે. અને અત્યારે તો ગુરુ કાર્ય એટલે એમાં કોઈને રસ જ નથી. જ્યારે તમે ગુરુ કાર્ય સાથે જોડાઓ ને પછી ગુરુ શક્તિઓ તમારી પાછળ આપમેળે આવી જાય છે. ગુરુ શક્તિઓ કાર્ય માટે આપમેળે તમારી પાછળ આવી જાય છે. પહેલા શિષ્યએ ગુરુ પાસે જવું પડે, બરાબર? પણ શિષ્ય જ્યારે ગુરુ કાર્ય સાથે જોડાય ને ત્યારે ગુરુ શક્તિઓ શિષ્યની પાછળ આવતી હોય છે. કેમ કે ગુરુ કાર્ય કરે છે, એ સત્કાર્ય કરે છે, એ દિવ્ય કાર્ય કરે છે માટે. તો ગુરુ કાર્ય બહુ મહત્વનું છે. અને ગુરુ એક એવું તત્વ છે, એવું પરમ તત્વ છે જે પહેલાં પણ હતું, અત્યારે પણ છે અને આગળ પણ રહેવાનું. એવું નથી કે ગુરુ શરીર રૂપે હાજર છે તો જ મળી શકે, નહીં તો ન મળે. તમારી શ્રદ્ધા કેવી છે, તમારો વિશ્વાસ કેવો છે, તમારી ભક્તિ કેવી છે, એની પર આધારિત છે. બધું જ મળે. એક બહુ જ સિદ્ધ મહાપુરુષ હતા. એ સિદ્ધ મહાપુરુષની પાસે અષ્ટ સિદ્ધિ નવનિધિ હતી. એ મહાકારણ જગત સુધી પહોંચેલા હતા. એમના બધા શરીરો વિકસિત થયેલા હતા. પૂર્ણ યોગી, યોગ વિદ્યાથી ભરપૂર હતા. હવે એ દીક્ષા આપતા હતા તો એમના ચરણમાં લાખો મનુષ્ય આવતા અને દીક્ષા લેતા, દીક્ષા લઈને ચાલ્યા જતા, દીક્ષા લઈને ચાલ્યા જતા, બરાબર? પણ એમનો એક શિષ્ય હતો. હવે એ આવતો હતો 10 વર્ષથી. હવે એને સદગુરુથી બહુ પ્રેમ, શુદ્ધ પ્રેમ, આત્મીય પ્રેમ, જાણે પૂર્વજન્મોનો પ્રેમ, એટલો પ્રેમ કે બસ આવે, બેસે, સદગુરુના દર્શન કરે તે ધરાઈ રહે કે બસ મને બધું મળી ગયું, બધું જ પ્રાપ્ત થઈ ગયું, બરાબર?
બસ એને એક જ દોર કે ક્યારે સદગુરુ પાસે જવું, ક્યારે જવું, ક્યારે સત્સંગ સાંભળું, ક્યારે દર્શન કરું, ક્યારે આમ કરું, ક્યારે સેવા કરું, ક્યારે કાર્ય કરું, ક્યારે ગુરુ કાર્ય કરું, બસ એ જ ભજન એના મનમાં થઈ રાખે. એટલે બીજું કે દીક્ષા લેવી કે મંત્ર લેવો કે મંત્ર બોલવો એવું તો કંઈ એને વિચારે નહીં. બસ એને બસ ગુરુથી એટલો દોર બંધાઈ ગયો કે બસ ગુરુ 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 ગુરુ, સદગુરુનું ભજન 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 ભજન, કે બસ કેવી રીતે સદગુરુ પાસે ક્યારે જવું, સમય મળે નહીં જાય, સમય મળે નહીં જાય, સમય મળે નહીં નીકળી જાય, કે ક્યારે સેવા કરું, કેવી રીતે સેવા કરું, શું સેવા કરું, બસ એ જ ભજન, કાયમ એ જ ભજન. હવે એમ કરતાં કરતાં બીજા બધાએ તો દીક્ષા લઈ લીધી, પણ એને દીક્ષા લેવાની રહી ગઈ અને સદગુરુએ શરીર છોડી દીધું. હવે જે દીક્ષા લઈને ગયા હતા એ તો રહેતા હતા ને કાર્ય કરતા હતા, બરાબર, પણ આની દીક્ષા બાકી હતી. હવે સદગુરુનું શરીર છૂટી ગયું પછી આ શિષ્ય તો સદગુરુને બહુ પ્રેમ કરતો હતો, એટલે સ્વાભાવિક છે કે ના રહી શકે, એટલે રોવે, એટલો રડે એટલો રડે, ગુરુ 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 ગુરુ, મારા ગુરુજી ક્યાં ગયા ક્યાં ગયા ક્યાં ગયા કરીને રડે, અશ્રુ સારે કે ક્યારે મળશો, ક્યારે આવશો, ક્યારે આવશો, એમ કરીને એટલા અશ્રુ સારે, એટલા અશ્રુ સારે કે સદગુરુ બ્રહ્મલીન થઈ ગયા હતા અને સૂક્ષ્મ સ્વરૂપે સાક્ષાત એ શિષ્યની સામે પ્રગટ થયા. પ્રગટ થઈને શિષ્યને છાનો રાખ્યો, એના આંસુ લૂછ્યા અને પછી કીધું કે હું તારાથી ક્યાંય દૂર ગયો જ નથી, તારો ભાવ એટલો છે, તારો પ્રેમ એટલો છે કે જા, આજથી હું તારામાં, આખો હું જ તારામાં છું. પછી એને કહેવાય છે કે દીક્ષા આપી, મંત્ર આપ્યો, બધી શક્તિઓ પ્રદાન કરી દીધી. જ્યારે ગુરુ શરીરમાં નહોતા ત્યારે સૂક્ષ્મ શરીરથી બધી શક્તિઓ પ્રદાન કરી, બધું જ આપીને એ શિષ્યને મહાન બનાવી દીધો અને કીધું કે સૂક્ષ્મ સ્વરૂપે હું હંમેશા તારી સાથે રહીશ, તારી પાસે રહીશ અને તને મારા દર્શને થશે. જા, ગુરુ શક્તિઓથી તું ક્યારેય એકે જન્મમાં વિખૂટો નહીં પડે. અને પછી એ ધ્યાન સાધના ભજન કરીને એટલો આગળ વધી ગયો અને મહાપુરુષ બની ગયો. અને ગુરુ ઉર્જાથી, ગુરુ શક્તિઓથી તે આજે વિશ્વ કલ્યાણ કરે છે, સર્વનું કલ્યાણ કરે છે. તો કહેવાનો તાત્પર્ય કે ગુરુ એ કોઈ શરીર નથી, એ વિશ્વવ્યાપક શક્તિ છે. જ્યારે તમે સાચા હૃદયથી, સાચા ભાવથી, સાચા વિશ્વાસથી ગુરુ તત્વ સાથે જોડાઓ છો ત્યારે અત્ર તત્ર સર્વત્ર તમને સદગુરુના દર્શન થાય છે અને સદગુરુના સૂક્ષ્મ શરીરની પણ તમને અનુભૂતિ થાય છે, સૂક્ષ્મ શરીરનો સાક્ષાત્કાર થાય છે.
હકીકતમાં જે શિષ્ય સૂક્ષ્મ શરીર સાથે જોડાય એ જ ગુરુ ધારામાં રહે છે, એ જ ગુરુનું જ્ઞાન, શક્તિ, ઉર્જા ગ્રહણ કરી શકે છે. સૂક્ષ્મ શરીર સાથે જોડાવા માટે ભીતર ઉતરવું, ધ્યાનમાં બેસવું ખૂબ જરૂરી છે, તો જ તમે સદગુરુના સૂક્ષ્મ શરીર સાથે જોડાઈ શકો છો. અત્યારે સદગુરુનું સૂક્ષ્મ શરીર એટલું શુદ્ધબુદ્ધ અને પવિત્ર થઈને એટલું જાગૃત થઈ ગયું છે, એટલું એક્ટિવ થઈ ગયું છે કે કોઈ સદગુરુના શુદ્ધ અને પવિત્ર ભાવે દર્શન, અરે શુદ્ધ ઈચ્છા પ્રગટ કરે તો તરત એને દર્શન થાય, એના કાર્યો થાય તરત જ. એટલું સૂક્ષ્મ શરીર જાગૃત છે. દરેક શરીર એટલા જાગૃત થયા છે. સદગુરુના જીવનના અમુક સમય બાદ સદગુરુનું સૂક્ષ્મ શરીર એક્ટિવ થતું હોય છે અને પછી સર્વ કાર્ય એ સૂક્ષ્મ શરીર દ્વારા જ થતું હોય છે. પણ આ અજ્ઞાની શિષ્યો જે સદગુરુનું કીધું કરતા નથી, આજ્ઞામાં રહેતા નથી, કહ્યું સાંભળતા નથી, જે વિરુદ્ધ કાર્ય કરે છે, એનાથી સદગુરુના સૂક્ષ્મ શરીરને, સૂક્ષ્મ આત્મા બહુ તકલીફ થાય છે, બહુ કષ્ટ થાય છે. માટે થાય તો સેવા કરો, ન થાય તો ન કરો, પણ ગુરુ નિંદા, ગુરુની વિરુદ્ધ કોઈ પણ કાર્ય ન કરશો. કેમ કે ગુરુ કોઈ એક નથી, ગુરુની સાથે હજારો મહાપુરુષો, લાખો સંતો, ભક્તો જોડાયેલા છે. તેમની જોડે 84 સિદ્ધો નવનાથ છે. એને કષ્ટ થાય એટલે સર્વને કષ્ટ થાય. માટે ખૂબ ધ્યાન રાખો. સદગુરુ દ્વારે, સદગુરુ આશ્રમમાં, સદગુરુ ચરણમાં સદગુરુની આજ્ઞા પ્રમાણે જ રહેવું, વચનમાં જ રહેવું, જે કહે એ પ્રમાણે જ કરવું, જો નીકળવું હોય તો. બાકી અહીંયા રહેવું હોય, ભટકવું હોય, ફસાવવું હોય તો પછી તમારી ઈચ્છા. જો નીકળવું હોય તો સદગુરુને કોઈ સામાન્ય વ્યક્તિ ન માનશો. સદગુરુ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, એ કોઈ સામાન્ય પુરુષ નથી. સદગુરુ એ વિશ્વવ્યાપક શક્તિ છે, મહાચૈતન્ય આત્મસિદ્ધિ છે. પણ આ દર્શન શિષ્યને ત્યારે જ થાય છે જ્યારે શિષ્યની અંદર સદગુરુ પ્રત્યે પરમાત્મ ભાવ હોય ત્યારે, જ્યારે શિષ્યને સદગુરુમાં સાક્ષાત પરમાત્મા દેખાય ત્યારે. બાકી જો તમે હજુ સદગુરુને શરીર જ જોવો છો, શરીર ભાવે જ જોવો છો, એમાં ને એમાં જ તમે રહો છો, તો પછી તમે આ જન્મમાં નહીં કે એકે જન્મમાં નહીં નીકળી શકવાના નથી. બહુ અઘરું છે. જો નીકળવું હોય તો તન મન ધનથી સમર્પણ થઈને સદગુરુની આજ્ઞામાં રહીને ભજનમાં રહો તો તમને પરમ ગતિએ જવાનો માર્ગ મળશે અને પરમ ગતિએ જઈને તમે પરમ કક્ષાને પ્રાપ્ત કરશો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.